નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જમીનનો નમૂનો કઈ રીતે લેવો. કેમ કે કોઈ પણ પાકનું વાવેતર કરવામાં આવે ત્યારે ઘણા બધા પરિબળો એવા અગત્યના છે, જેમ કે આપણે શિયાળુ સિઝનમાં જોયું કે મગફળીવાળાના ચણા હતા, કપાસવાળાના ચણા હોય, સોયાબીનવાળાના ચણા હોય, કે જે એક કુળની વનસ્પતિ હોય અને બીજી એ સેમ કુળની વનસ્પતિ વાવવામાં આવે ત્યારે કોઈને કોઈ એક તત્વની ઉણપ વધારે સર્જાતી હોય છે. પાક ફેરબદલી કરવી એ જરૂરી છે, પણ સામે કુળ બદલવું પણ જરૂરી છે. તો આના માટે ઘણી વખત એવું થાય છે કે આપણને ચાલીસ પિસ્તાલીસ દિવસે ફાલ ફૂલ હોય ત્યાં સુધી પાક સારો લાગતો હોય, જ્યારે એમાંથી દાણાનું બંધારણ શરૂ થાય ત્યારે લાલ પીળો થઈ અને બેહવા માંડે છે. તો આવા બધા પરિબળો ન થાય એના માટે જમીનની ચકાસણી કરવી ઘણી બધી અગત્યની છે. હવે જમીન જે છે એની ચકાસણી કરવામાં આમ જોઈએ તો કે દસ વીસ ગ્રામની માટીની જરૂર હોય છે, અને એ દસ વીસ ગ્રામ માટી છે એ આપણું આખું ખેતર કેવું છે એને રજૂ કરે છે. હવે આપણે આખું ખેતરને રજૂ કરવા માટે એ આખા ખેતરની માટી અલગ અલગ કરી અને દસ વીસ ગ્રામમાં રજૂ કરવાની થતી હોય, એટલે કે લેબમાં એનાલિસિસ માટે ઉપયોગમાં લેવાતી હોય, તો એ માટી વ્યવસ્થિત જો લેવામાં આવે તો જ આપણને રિપોર્ટમાં સંતોષકારક પરિણામ મળે, કે રિપોર્ટ આધારે આપણે જે કંઈ કાર્યવાહી કરી તેમાં પરિણામ મળે. નહીંતર ઘણીવાર એવું થાય છે કે ભાઈ રિપોર્ટ હોય, રિપોર્ટને આધારે આપણે જે ખાતરને એ બધું આપતા હોય છે તો પણ રિસ્પોન્સ એમાં મળતા નથી. તો એમાં લેબ ખોટી નથી હોતી, પણ કે આપણે જે મેથડ લેવાની છે અથવા બીજા તત્વો એમાં આવી ગયા હોય અથવા ન હોય એ પ્રમાણે આપણને એમાં રિસ્પોન્સ મળે નહીં. હવે જે જમીનનો નમૂનો કઈ કઈ જગ્યાએ જ નથી લેવાનો, તો કે ઝાડની નીચે નથી લેવાનો, શેઢેથી નથી લેવાનો, વચ્ચે જ્યાં માર્ગ હાલતો હોય, માર્ગ મીન્સ કે આપણે એમાં અઠવાડિયું દસ દિવસ કોઈ ટ્રેક્ટર ગાડા ચલાવ્યા હોય તો એ જગ્યાએ જ નથી લેવાનો, જ્યાં ધોરિયો હાલતો હોય એ ધોરિયો બનાવેલો હોય ત્યાં નથી લેવાનો. એટલે આવી બધી ઘણા પરિબળો છે કે અલગ અલગ જગ્યાએથી લેવાના. હવે દસ વીઘાનું અથવા ચાર પાંચ એકરનું ખેતર હોય, ચાર પાંચ એકરના ખેતરમાંથી કમસે કમ દસ બાર કે પંદર જગ્યાએથી માટી લેવાની છે. હવે એ કઈ રીતે લેવાની છે કે આપણે જે પાક વાવવાના છે એનું એ તંતુમૂળ છે કે ખીલામૂળ છે. હવે જો આમ ગણો તો નમૂનો લેવામાં આમ તો ખીલામૂળને જ ધ્યાનમાં રાખીને લેવાનો, કેમ કે નીચે જે કંઈ તત્વો છે અને એનું મૂળ જેટલે જાય છે એટલી માટી લેવાની છે. એટલે કે ઉપલી થોડીક જે બે ત્રણ ઇંચ જેટલી માટી છે એ કાઢી અને ત્યાર પછી કોદાળીથી ખોદી અને જે ચાર પાંચ ઇંચ સુધીની માટી એક આમ ચોસલું લેવાનું છે, એવી દસ બાર પંદર જગ્યાએથી ભેગી કરી અને એક જ્યાં ખેત ખેતરમાં કે જ્યાં ઝાડ હોય શેઢે કે આપણે વાડીએ, એ ઝાડ નીચે છાંયે સૂકવી અને બધી ભૂકો કરી મિક્સ કરવાની છે. મિક્સ કર્યા પછી એના ચાર ભાગ પાડવાના છે કે ચાર ભાગ પાડી અને બે સામેના ભાગ કાઢી અને બે સામેના ભાગ છે એ ભેગા કરી અને પાછી એને હરખી મિક્સ કરવાની છે. મિક્સ કરી અને પાછા જ્યારે આપણે દસ બાર જગ્યાએથી સેમ્પલ લઈએ ત્યારે પણ બધી પ્રોપર મિક્સ કરી અને પછી આવી રીતે ચાર ભાગ કરી બે ભાગ સામેના કાઢવાના, બે ભાગ રાખવાના, પાછા એને ચાર ભાગ કરવાના, એમાંથી બે ભાગ કાઢવાના અને બે ભાગ રાખવાના. આ વિધિ ત્યાં સુધી કરવાની કે એમાં અડધો કિલો આપણી પાસે માટી રહે. આમ તો જ્યારે બસો અઢીસો ગ્રામ જેવું સેમ્પલ મોકલો, બસો અઢીસો ગ્રામ તોય પણ લેબમાં ઇનફ છે. એટલે જે બસો અઢીસો ગ્રામ જેવું એટલું સેમ્પલ રહે ત્યાં સુધી આપણે એમાંથી અલગ અલગ કર્યા રાખવા. એવું નથી કે ખેતરમાં આપણે તડકો લાગે છે, આટો માર્યો, બે ત્રણ જગ્યાએથી મોટી મોટી માટી લઈ લીધી અને લેબમાં મોકલી દીધી, જે રિપોર્ટ આપે તે રિપોર્ટ તમે જે સેમ્પલ મોકલ્યું છે એ પ્રમાણે એમાં એનપીકે હોય કે ગૌણ તત્વ સૂક્ષ્મ તત્વ હોય એ રિપોર્ટ તો એ પ્રમાણે આવવાના જ. પણ પરિસ્થિતિ એવી થાય એ રિપોર્ટને આધારે આપણે જે કંઈ ખાતર આપશું અને એમાં રિસ્પોન્સ નહીં આપે એટલે આપણને એમ થાય કે આ ખાતર ખોટું છે કે આ રિપોર્ટ ખોટો છે. પણ આપણે જે સેમ્પલ લીધું એ સેમ્પલની જે આદર્શ રીત જોઈએ આદર્શ રીત પ્રમાણે ન હોય ત્યારે આપણે એમાં ખોટો વ્યય થતો હોય છે, લોસ જતો હોય. એટલે સેમ્પલ જમીનનું લેવું ઘણું બધું અગત્યનું છે. જ્યારે પાણી હોય તો પાણીનું તો આપણે ઠીક છે કે ગમે એ ભર્યું પાણી છે તેમાં લઈ લઈએ અથવા કૂવામાંથી મોટર ચાલુ કરી તો બે મિનિટ પાંચ મિનિટ આપણે પાણી જવા દીધું ને પછી સેમ્પલ લઈ લે એટલે આવી જાય. પણ જ્યારે આપણે જે બસો અઢીસો કે પાંચસો ગ્રામ માટી કોઈ પણ લેબમાં આપણે મોકલીએ છીએ એ લેબમાં એ માટી એવું છે કે આપણું ખેતર જે દસ બાર વીઘા પંદર વીઘાનું છે એ ખેતરને રજૂ કરવાનું છે. એટલે અગત્યનું અને ગંભીરતાપૂર્વક લઈ શકાય એવું સેમ્પલ લેવાની મેથડ છે. તો આવી રીતે સેમ્પલ લઈ અને ઘણી બધી જગ્યાએ સૌરાષ્ટ્રમાં આપણે ખાસ જોઈએ તો કે રાજકોટ માર્કેટ યાર્ડ અને ગોંડલ માર્કેટ યાર્ડ બેયમાં પ્રાઇવેટ લેબ છે કે જેનું એનાલિસિસ પણ સારું છે અને બીજું કે એની જે ભલામણ છે એ ડીએપી, યુરિયા, પોટાશ કે જે ખાતર છે એની સીધી કિલોમાં જ ભલામણ છે. જ્યારે બીજી સંસ્થા કે ગવર્મેન્ટ યુનિવર્સિટી એમ દરેક જિલ્લા વાઇઝ અત્યારે જોઈએ કે જુનાગઢ હોય, રાજકોટ હોય, અમરેલી, ભાવનગર, જામનગર દરેક જગ્યાએ જમીન ચકાસણી લેબોરેટરી પણ છે. પણ એની ભલામણ જે આવે છે એ રીતે આવે છે કે આટલા કિલો નાઇટ્રોજન, આટલા કિલો ફોસ્ફરસ, આટલા કિલો પોટાશ. એટલે થોડુંક આપણે કન્ફ્યુઝ થઈ છે કે આમાં યુરિયા કેટલું આપવું કે ડીએપી કેટલું આપવું, બાર બત્રીસ હોળ કેટલું આપવું. એટલે આ કોઈ પણ લેબ છે અને બીજું જીએસએફસી છે, ઇફકો, કૃપકો છે, અમુક ફર્ટિલાઇઝર કંપનીઓ પણ રિપોર્ટ આના કરાવી દે છે. તો કોઈ પણ જગ્યાએ સારું તમને નજીક પડતું હોય ત્યાં જમીનનો હવે જ્યારે ઉનાળો આવે ત્યારે સેમ્પલ લઈ રિપોર્ટ કરાવવો ખાસ જરૂરી છે. એના જે પરિબળો છે કે એ પરિબળોને આપણે મેન્ટેન કરવા માટે કેમ આગળ વધવું એ પણ જોવું જરૂરી છે. કેમ કે ખેતી એક એ ભવિષ્યનું અગમ સ્થાન છે.
જો ખેતીમાં જમીન ફળદ્રુપ હશે તો જ આપણે ઉત્પાદન લઈ શકશું અને જમીનના એનાલિસિસ પ્રમાણે આપણે એને ખોરાક આપશે તો જ આપણે ઉત્પાદન લઈ શકશું. તો આ હતી જમીનનો નમૂનો કઈ રીતે લેવો અને કઈ રીતે આપણે એનાલિસિસ કરવું એના વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.